આવી જાઓ. આયા આયા હો, આયા આયા હો, આયા આયા હો.
આજે પ્રધાન બોલાવે રાજમલ આવ્યા રે. આવ્યા પોતાના રંગેલ, આવ્યા પોતાના રંગેલ. આજે પ્રધાન બોલાવે રાજમલ આવ્યા રે.
આવી ગયા હો બાપુ રાજ માતા.
અરે વીરા પ્રધાન, રાજમાં મારા શું કામ પડ્યા છે?
તમારા પતિદેવ એટલે મહારાજા બોલાવે છે.
અરે સ્વામીનાથ, રાજમાં મારા શું કામ પડ્યા છે?
અરે સતી, પોકરણ ગઢથી શ્રીફળ આવ્યું છે. જો તમારી ઈચ્છા હોય તો આપણે કુંવરને ઝીલાવી અને અજમલ રાજા એટલે આપણે સંબંધ જોડવાના છે.
અરે સ્વામીનાથ, એ આપણે 20-20 વર્ષથી વેર હાલે છે તો એનું શરીર પર આપણે કેમ સ્વીકારાય?
અરે સતી, ગોરદેવનું કહેવું છે કે કાતક દીકરી દીધે વેરો રે અને કાતક દીકરી લીધે વેરો રે.
એ તમારું કેવું સત્ય છે.
સાંભળો ભાઈ, આપણા ગામના શ્રી રૂખડભાઈ ગોરધનભાઈ મકવાણા રામાપીરના દેવલની અંદર 301 રૂપિયા રોકડા આપે છે. બોલ રામા પીરની જય. આપણા ગામના દેગામાં એવા જીવરાજભાઈ અમીરભાઈ દેગામાં રામાપીરના દેવલની અંદર 101 રૂપિયા રોકડો આપે છે. બોલ રામા પીરની જય. રામાપીરના માનતા અંદર એક શ્રીફળ, અગરબત્તી, પડીકું અને એક પોલકાનું પીસ આવે છે. બોલ રામા પીરની જય. આપણા ગામના રમેશભાઈ વાઘજીભાઈ એટલે કે ભેરવાના ગુરુ હરજીભાઈના હગા ભાઈ રામાપીરના દિવલની અંદર 501 રૂપિયો રોકડો આપે છે. બોલ રામા પીરની જય.
આજે માતા રે બોલાવે પ્રતાપ આવજો રે. આજે માતા રે બોલાવે પ્રતાપ આવજો રે. આજે પોતાના રંગેલ, આજે પોતાના રંગેલ. આજે માતા બોલાવે પ્રતાપ આવજો રે. આજે માતા રે બોલાવે પ્રતાપ આવજો રે.
આજે કેડે રે કટારી અંગે તમારે પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. આજે કેડે રે કટારી અંગે તમારે પેરા. આજે માતા રે બોલાવે વર્તવ્યા આવી રે. આવ્યા રાજના દરબારી, આવ્યા રાજને દરબારી, આજે માતા રે બોલાવે વર્તવ્યા ઘડી રે.
અરે માતાશ્રી, અત્યારે બોલવાનું કારણ?
તારા પિતાજી બોલાવે.
બેટા પ્રતાપના પિતાશ્રીના ચરણોમાં નમન છે. કહો વિદ્યાર્થી, અત્યારે બોલવાનું કારણ?
અરે બેટા કુંવર, છોકરા જગતી શ્રીફળ આવ્યું છે, જો તમારી ઈચ્છા હોય તો શ્રીફળ ઝીલવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, પોકરણ ઘરના રાજા અજમલ સાથે 20 20 વર્ષના એટલું જ નહીં પણ 22 વર્ષના આવો છે. આ શ્રીફળ પ્રતાપ કદાપી નહીં સ્વીકારે.
અરે બેટા કુંવર,
અરે સાને
હા બાપુ, કઈ ગયો તો નથી શીખવાડું તો વાંધો રહેશો, પછી કેતો નહીં કીધું નતું.
સ્વીકારવું ભલે
સાંભળો ભાઈ,
બાપુજી મારે કઈ શીખવાડ્યું એટલે શીખવાડ્યું, માણસનો માર ખાશે જો.
હાલો
તું પ્રધાન છો, રાજનો પેરો કર. મારા કુંવરને આંગળી અડાડવાની વાત કરી ને તો આ તલવારને જોઈને તો મસ્તક જુદા કરી દઈશ.
એ તો મને ખબર હતી, ધરતી મતલબ જુદા કરો એટલે દાવું બે ગયા.
અરે બેટા કુંવર, ગોરદેવનું કહું છે કે કાચક દીકરી દીધે રે, અરે કાચક દીકરી લીધે રે.
જય તમારી આજ્ઞા.
અરે ગોરદેવ, શ્રીફળ ઝીલાવી દો.
સાંભળો ભાઈ, આપણા ગામના મકવાણા એવા જયેશભાઈ ડાયાભાઈ મકવાણા રામાપીરના દેવલની અંદર 101 રૂપિયો આપે છે. બોલ રામા પીરની જય. કેશાભાઈ ગણેશભાઈ મકવાણા રામાપીરના દેવલની અંદર 101 રૂપિયો રોકડો આપે છે. બોલ રામા પીરની જય. રામ ભરોસે રામાપીરના દેવલની અંદર 101 રૂપિયો આવશે. બોલ રામા પીરની જય. ચક્કુભાઈ રણછોડભાઈ મકવાણા રામાપીરના દેવલની અંદર 101 રૂપિયો આપે છે. બોલ રામા પીરની જય. આપણા ગામના શંકરના પૂજારી એવા શ્રી સ્વ દિલગર બાપુ, એના નામમાં તેમના દીકરી 201 રૂપિયો આપે છે રામાપીરના દેવલ અંદર. બોલ રામા પીરની જય.
લીલોડા નારિયેર ઝીલો પ્રતાપ રાય, લીલોડા નારિયેર ઝીલો રે.
ગોરદેવજી લાવે તેમ ઝીલો વીરા મારા, ગોરદેવજી લાવે તેમ ઝીલો રે. પાણી ભર્યા નારિયેર ઝીલો પ્રતાપ રાય, પાણી ભર્યા નારિયેર ઝીલો રે. પોકરણ ગઢથી ને આયા ઓલા નારિયેર, પોકરણ ગઢથી ને આયા રે. લીલુડા નારિયેર ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેર ઝીલો રે. ગોરદેવના માનતા મેરા ક્યાં પ્રતાપ રાય, ગોરદેવના માનતા મેરા ક્યાં રે. લીલુડા નારિયેર ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેર ઝીલો રે.
લીલુડા નારિયેળ ઝીલો કુંવર મારા, લીલુડા નારિયેળ ઝીલો રે. પોકરણ ગઢથી આયા નારિયેળ, લીલુડા નારિયેળ ઝીલો રે. પાણી ગળા નારિયેળ ઝીલો કુંવર મારા, પાણી ગળા નારિયેળ ઝીલો રે. પિતાના માન તમે રાખ્યા કુંવર મારા, પિતાના માન તમે રાખ્યા રે. હે લીલોડા નારિયેળ ઝીલો કુંવર મારા, લીલોડા નારિયેળ ઝીલો રે.
લીલુડા નારિયેર ઝીલો કુંવર મારા, લીલુડા નારિયેર ઝીલો રે. એ પોકરણ ગઢથી ને આયા રૂડા નારિયેર, પોકરણ ગઢથી આયા રે.
એ પાણી ભરા નારિયેળ ઝીલો કુંવર મારા, પાણી ભરા નારિયેળ ઝીલો રે. એ પોકરણ ગઢથી ને આયા રૂડા નારિયેળ, પોકરણ થી ને આયા રે. એ માતાના વેણ તમે રાખ્યા કુંવર મારા, માતાના વેણ તમે રાખ્યા રે. એ લીલુડા નારિયેળ ઝીલો કુંવર મારા, લીલુડા નારિયેળ ઝીલો રે.
અરે પ્રધાનજી, નારિયેળ ચડાવી દીધા છે, કામકાજ હોય તો કેવું.
મુહૂર્ત પણ જોતા જાઓ અને કંકુતરા પણ લખતા જાઓ.
ભલે ભલે.
હે આજે પેલી રે પોતુના ગોરદેવ પાના રે ફેરવે. પેલા પાને લગનિયા ના હોય, પેલા પાને લગનિયા ના હોય, પેલા રે પાને રે પંચક બેસીયો રે. આવી બીજી રે પોતુના ગોરદેવ પાના રે ફેરવે. બીજા પાને લગનિયા ના હોય, બીજા પાને લગનિયા ના હોય, બીજા રે પાને રે વિષ્ણુડો બેસીયો રે. આવી ત્રીજી રે પોતુના ગોરદેવ પાના રે ફેરવે. ત્રીજા પાને લગનિયા રે હોય, ત્રીજા પાને લગનિયા રે હોય, ત્રીજા રે પાને રે મૂર્તિ આયો સાતમને સોમવાર. હે કંકુ
લખવી કંકોતરી. લખવી લખવી કઈ ઘોડો કરુડા ગામ ગણપતિ દાદાનો કરવા. એવા પઢિયાર ઘેરે રે પ્રતાપરાયના લગ્નમાં વેલાયા વજો. હે કંકુ ચાટીને લખવ્યું કંકોતરી. અરે પ્રધાનજી, કંકોત્રા પણ લખી જશે ને મુહૂર્ત પણ જોવા જશે. મુહૂર્ત આવ્યા છે સાતમનો સોમવાર.